સૌને જય શ્રી કૃષ્ણ રાધે રાધે રાજકોટની આ પાવન લોકો અનેક અનેક રંગોથી રંગાતા હોય છે પણ જ્યારે રઘુવંશી સમાજની એક કથા રેસ્કો ગ્રાઉન્ડમાં હતી અને ત્યારે વ્યાસપીઠને એક વિચાર આવ્યો કારણ કે વ્યાસપીઠ એ વિચારપીઠ પણ કહેવાય છે તો એક વિચાર આવ્યો કે અલગ અલગ રંગોથી રંગાયેલા રાજકોટને આપણે કેમ ભગવાનના રંગે ન રંગીએ અને એ વિચારે એક મનોરથ કર્યો કે એક સામાન્ય માણસ કથા કરવાની ઈચ્છા રાખે પણ ઈચ્છાથી કથા થઈ ન શકે કારણ કે સંપત્તિ ખૂબ જોઈએ અને થોડા સમય પહેલા જે કોરોના કાળ ગયો એમાં આપણે સૌ એના સાક્ષી છીએ કે જેમાં બહુ બધા લોકોના મૃત્યુ થયા પણ ઘણા બધા લોકોની પાછળ કોઈ પણ જાતનું ક્રિયાકર્મ પણ થયું નથી અને કોઈને તો એવા પણ સંજોગો મળ્યા છે કે જે પોતાના સ્વજનને અગ્નિદાહ પણ નથી દઈ શક્યા એટલે વ્યાસપીઠે એક વિચાર કર્યો કે રાજકોટમાં એક એવું આયોજન કરીએ કે જેમાં દરેક જ્ઞાતિનો આ કથા કોઈ એક જ્ઞાતિની નથી આ કથાને જો માને કોઈ પૂછે કે તમે શું નામ આપશો તો હું તો એવું કહીશ કે શ્રીમદ ભાગવત કથા તો ખરી જ પણ મારી કથા અમારી કથા તો આ રાજકોટની એક આ કથા એવી થવા જઈ રહી છે કે જેમાં નાનામાં નાનો માણસ પણ પોતાના પિતૃઓના મોક્ષાર્થે ભાગવત કથાનો સહયોગી બની શકે મનોરથી બની શકે એવા એક વિચાર સાથે આ કથાનું આયોજન થઈ રહ્યું છે અને દિવસ પણ એવો જ પવિત્ર નિર્ણય કર્યો છે કે ચૈત્ર મહિનાની નવમીથી લઈ અને પૂર્ણિમા સુધી એટલે કે રામનવમીએ કથા પ્રારંભ થાય અને હનુમાન એ કથા વિશ્રામ થાય બધાને લાભ દેવો છે એટલે તે બીજા કોઈ એવા સામાન્ય અવસરોમાં જ કથા કરી નાખે એવું નહીં પણ સારામાં સારા દિવસોમાં નાનામાં નાનો માણસ એ સારામાં સારા મુહૂર્તમાં કથાનો મનોરથિ બને એવા એક પવિત્ર ભાવ સાથે આ કથાનું આયોજન થઈ રહ્યું છે ગમે તે જ્ઞાતિનો માણસ હોય પોતાના પિતૃઓના મોક્ષાર્થે પોથી નોંધાવી શકે અને તમે બધા જીવીએ છીએ આપણને ખબર છે કે એક સામાન્ય યજ્ઞાદિકર્મ કરીએ તો ઘણો બધો ખર્ચ થતો હોય આ તો સાત દિવસની કથા પણ એક માણસ ખાલી એકત્રીસ હજાર રૂપિયાથી એક પોથી નોંધાવી શકે અને એ ન્યોછાવરથી એના પિતૃઓના કલ્યાણ માટે બ્રાહ્મણ બેસીને એની પૂજા પાઠ કરાવે બ્રાહ્મણ બેસીને એના ભાગવજીના પાઠ કરે આ બધી જ રાબેતા મુજબ જે વિધિવિધાન સાથે થઈ રહ્યું એવી જ કથા કરવાનો એક અમારો નિર્ણય છે આ કથાના બે હેતુ છે એક તો રાજકોટને ભગવાનના રંગે રંગવું નાનામાં નાના માણસને પોતાના પિતૃઓના મોક્ષાર્થે આ કથાનો લાભ દેવો અને ત્રીજો ઉપદેશ એ છે કે જ્યારે આ કથા થઈ રહી છે ત્યારે આખા રાજકોટના સૌને સાથે જોડીને અત્યારે કાળમાં સૌથી જો સામાન્ય પરિવાર માટે કોઈ દ્વિધારૂપ હોય તો એ છે શિક્ષણ તો ગરીબ ઘરના છોકરાઓને પૈસાના અભાવે શિક્ષણ ન મળે એવો જે પરિવાર છે એવા છોકરાઓને કોઈ પણ જ્ઞાતિ હોય એવા છોકરાઓને અગિયાર બાર સાયન્સમાં ભણવાનું હોસ્ટેલમાં રહેવા જમવાનું એના યુનિફોર્મ અને એના કોક એના ચોપડા આ બધી જ વ્યવસ્થા આપવી એટલે રાજકોટવાસીઓને ખબર હશે કે અગિયાર બાર સાયન્સમાં એક વિદ્યાર્થીને હોસ્ટેલ અને ટ્યુશન સાથે ભણાવીએ તો બે વર્ષનો ચારથી પાંચ લાખનો ખર્ચ થાય પણ અમરેલી અને લાઠીની મધ્યમાં ચાલીસ વીઘાના એ દિવ્ય પરિસરમાં રાધે રાધે એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તથાસ્થુ વિદ્યાપીઠ નિર્માણ થઈ રહી છે અને એ તથાસ્તુ વિદ્યાપીઠમાં ગરીબના છોકરાઓને અગિયાર બાર સાયન્સમાં ભણવાનું હોસ્ટેલમાં રહેવાનું બધી જ વ્યવસ્થા આપવાની એક છોકરાનો ચાર લાખ રૂપિયાનો ખર્ચો પણ એની પાસેથી એક રૂપિયો ફી ન લેવી એવી તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણ થઈ રહી છે એના ઉત્કર્ષ માટે થઈને એના ઉત્થાન માટે થઈને આ કથાનું આયોજન થયું છે અને આજે આ દાણાપીઠમાં પેલી વેલી કાર્યાલયનું આજે આપણે અહીંયાથી શુભારંભ કરી રહ્યા છીએ અને ખાસ કરીને આ કથા માટે જો કોઈએ એ સમયે મને કોઈએ પીઠમાં બેકઅપ આપ્યું હોય પુષપ આપ્યું હોય તો અમારે રાજુભાઈ પોબારું કે જેમણે કહ્યું કે દાદા ચિંતા ન કરશો સૌ સમાજને સાથે લઈને આપણે આ એવી કથા કરીશું કે બધાને આ કથાનો લાભ મળે અને આ કથા દ્વારા નાનામાં નાના માણસને રાજીપો એને પ્રસન્નતા આપણે મેળવી શકીએ એના માટેનું આ એક શ્રેષ્ઠ કર્મ કરવા જઈ રહ્યા છે રાજકોટની તમામ જનતાઓને તમામ સમાજના લોકોને મારી પ્રાર્થના છે કે તમે આ એક ઉમદા કાર્યમાં જોડાજો તમે તમારી આહુતિ આપજો તન મન અને ધન આ ત્રણેયથી આપણે જોડાશું તો આપણો આ કાર્ય જે નિસ્વાર્થ ભાવનો છે એ કાર્ય એકદમ પવિત્ર ભાવ સાથે આપણું સંપન્ન થશે અને સૌને મારી પ્રાર્થના છે કે તમારી આજુબાજુમાં રહેતા લોકો સુધી એક એક માણસ આ મેસેજ પહોંચાડે કે રામનવમીથી હનુમાન જયંતિની આપણી આ કથામાં અને સમય પણ એવો જ નિશ્ચિત કર્યો છે કે રાત્રે આઠથી અગિયાર એટલે જેથી કરીને દિવસે આપણે આપણો વ્યવસાય કરી શકીએ અને રાત્રિના સમયે ઉનાળો પણ છે એટલે એ પણ ચિંતા નથી કે વહેલું સૂઈ જવાનું એટલે ખૂબ સારો સમય એક નિર્ણય કર્યો છે આપ સૌનો સાથ મળે સહકાર મળે અને આ કાર્ય જેટલું આપણે ધાર્યું છે એના કરતાં સવાયું સફળ થાય એવી આપણા સૌની એક આહુતિ આમાં પડે એવી સૌને મારી પ્રાર્થના છે અને આપણે સૌ ફરી વાર યાદ રાખજો આ કથા કોઈ એક જ્ઞાતિ નથી આપણી કથા છે મારી કથા છે તમને બધાને આ કથામાં જોડાવા મારું પ્રાર્થના છે રાધે રાધે